બરોબર છે, બરોબર છે, જય હો.
હે ગાઈઝ, હું છું હેરી અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? ઘણા દિવસ પછી આપણે વ્લોગમાં આવ્યો છું, એટલે ઘણા દિવસ પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે. થોડોક હું કામમાં લાગી ગયો છું એટલે વ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ મળતો નથી. આજે ટાઈમ મળ્યો છે. આજે છે જન્માષ્ટમી, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ ને અમારા સાવરકુંડલામાં મેળો થાય છે જોરદાર. એક બે જગ્યાએ કાર્યક્રમ થાય છે. ટાઈમ રહે તો ત્યાં જોવા જાવશું, નકર આપણે મેળામાં તો જવાનું જ છે. મેળામાં સાંજે જવાનું છે. બપોરે જો કોઈક જાતું હશે તારે જઈશું, નકર સાંજે. તો હાલો હવે આપણે ધીમે ધીમે મજા કરી, મેળા બેળામાં જઈ કંઈક એન્જોય કરી. હાલો ધીમે ધીમે બ્લોગ ચાલુ કરી દઈએ આપણે. હવે આ સીધુના બેટ બોલ જોઈ લો. આ એનું બેટ છે ને એનો બોલ જો. આ વાહ ભાઈ વાહ, વાર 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 વાર. સવારના પોરમાં આવી ગયો છે બેટ બોલ લઈને, બેટ ને ફુગો લઈને હજી. હાર આટ મારેજી સીધું મેળામાં જવું ને? હે સીધું, એ બાબુ, એ મેળામાં જવું છે? અહીં જોઈ, અહીંયા જો, મેળામાં જવું છે? રાતે ગયો તો મેળામાં? આજે રાતે જવું છે? આજે રાતે જવું છે? હા બોલ, હા હા હા. રમજા કર ડિસ્કો, ડિસ્કો કર, ડિસ્કો કર. યા યા યા, ક્યાં જશ? તો ગાઈસ, આ જે હાથણી રોડ નું મેઇન ગેટ છે એની સામે જ અમારો સ્ટોલ છે. તો તમે આઈસ્ક્રીમ ને બધું લેવાનો આગ્રહ છે ને અહીંથી રાખજો. આ બધા જો સ્પોન્સર, જો કામ ચાલુ છે અત્યારે. અત્યારે ડોડામાં સાફ થાય છે. આ આમાં આમાં શું છે અત્યારે? બફાય છે ડોડા. જો અત્યારે આવી ગયા છે કસ્ટમર. કહી દો અહીંયા અહીંથી આગ લેવાનો આગ્રહ રાખજો ડોડા ને પછી.
અહીંથી ડોડા અને આઈસ્ક્રીમ લેજો, નકર પછી મજા નહીં આવે.
હા, તમારું શું કેવું?
ઓફર છે, આઈસ્ક્રીમ ખાવ ને તો પછી Parking free.
ઓફર શું છે અહીંયા? તો ડોડા ફ્રી. આ સ્પોન્સર ને ખબર નથી, આ લઈ લીધી સ્કીમ. હા, મેળો ચાલુ થઈ ગયો છે ને જો પબ્લિક જાય છે ધીમે ધીમે. પબ્લિક ધબા ધબી બોલાવે, જો ટોળા ને ટોળા આવે છે. ગાઈઝ, અલ્લુ અર્જુન ને જોવો છે? જો જો આમ જો, આ મેળામાં પાડી દે દસ પંદર ને. જો તો ખરી, રિક્ષાઓ ભરી ભરીને જાય છે. ઓ મેળો ઊંધા માથે નાખવાના છે આ લઠ્ઠા બધા. આમ જો આમ જો આમ જો, લ્યો જાઓ મેળામાં. હા, થઈ ગયો વરસાદ શરૂ. મેળાની પત્તર ઠોકવા આવી ગયો છે વરસાદ. સાતમ આઠમ ના મેળાની પથ્થારી ફેરવવા વરસાદ આવી ગયો છે. જો તો ખરી, આમ જો ભૂકા કાઢે. આમ જો ગાય, જાઓ મેળાની પથારી ફેરવે ઈ જો વરસાદ. આમ તો પાણી પાણી કરી નાખ્યું બધું. એના પડદા આડા આવે છે ભરાણું અહીંયા. આમ જો કાંઈ ને લોસા થઈ ગયા. આ બધા પલ્લી પલ્લી જાય ઘરે. આમ જો ગાય, આ પબ્લિક જો પલ્લી પલ્લી જાય બધાય. મેળાએ તો પથારી ફેરવી નાખી. વાવ, આ જો બધા વાડીમાં કરી ગયા. આ આ મેળાનો લાભ આમ જો, આ મેળાની મજા લેવા આવ્યા હતા. મેળા ઓલા હું વરસાદે મજા લઈ લીધી. આમ જો આ પબ્લિક જો
સાવરકુંડલાની જનતાને મેળાનો લાભ લેવા માટે વરસાદનો સામનો કરવો પડ્યો, પણ તો પણ સાવરકુંડલાની જનતા પાછી પડતી નથી અને મેળાનો ફૂલ ઉત્સવ લે છે.
મેળા એ હા કરવો પડ્યો. હા નથી. આમ જો મેળામાં વરસાદ આવે પબ્લિક ગાંડી થઈને અમારે આ જો આ વેપારી લોકોને તો ફૂલ હાલ્યું. ડોડામાં તો ધબા ધબી બોલી ગઈ છો.
આ દોડો
પચાનો એક તો
સીધું મૂસેવાળાની બાઈક લઈ પડી તો ભાઈ.
હા જવા દો. હા જો પબ્લિક બધી પાણી ભરાઈ ગયું ફૂલ અહીંયા. નહીં હાલે અહીંયા રિક્ષા.
તો ગાઈસ જોયું ને તમે વરસાદે કેવા ભૂકા કાઢી નાખ્યા, એ પબ્લિક કેટલું હેરાન થતું હતું. બપોરના મેળામાં તો લોસા થઈ ગયા છે. હવે સાંજે જોઈ, સાંજે વરસાદ ન આવે ને તો સારું. અત્યારે તો નથી ગયા બપોરના મેળામાં, સાંજે મેળામાં જવાનું છે. જો સાંજે વરસાદ આવ્યો ને તો નહીં મજા આવે. વરસાદ રહી જવો જોઈએ. જોઈએ હવે સાંજે શું થાય છે એ મેળામાં જઈ પછી ખબર પડે.
કાલે ભલે પછી આવી જાય, કાલે પછી ભલે આવી જાય.
હે કાલે ભલે પછી એટલો આવે એટલો આવે, આજ નહીં.
આજનો દિવસ ખબર.
જો હજી આ બધો વરસાદ ચડેલો જ છે હો, ફૂલ અંધારી ગયો છે. સાંજે ભૂકા કાઢશે ભાઈ, આ નો રે. તો ગાઈસ હવે વરસાદ રહી ગયો છે, હા સારું થયું રહી ગયો. તો હવે સાંજે કંઈક મેળામાં જઈને મજા કરીએ. જો રહી ગયો છે આમ તો વરસાદ, હવે હવે ન આવે તો સારું પાછો સાંજે. સ્વયં સેવક સ્વયં સેવક
વાહ, આવો બાપુ આવો. શું છે?
શું છે મજામાં?
આના નાના કયો
તો વાંધો અહીંયા જોરદાર કાર્યક્રમ થવાનો છે ચાલુ નવ વાગે. આ મટકી બટકી ફોડવાની, આ મટકી છે એ બાર વાગે એમ ને?
અરે મટકી બાપુ એ બાર વાગ્યો ભાઈ.
હા ભાઈ તો આવી જાય નવ વાગે. જો આ કૃષ્ણ ભગવાનનું મૂર્તિનું જોરદાર આયોજન કર્યું છે, એક નંબર. ગાઈસ જો આ સીધું તૈયાર થઈ ગયો મેળામાં જવા માટે. આમ જો, ઓ વાલા હીરો, ચશ્મા પહેરતો પહેરતો, વાવ વાવ, ખિસ્સામાં નાખી દે, ખિસ્સા ગોતે છે. વાવ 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 મારા હીરો. તો ગાઈસ હું તૈયાર થઈ ગયો છું ને હવે અમે જઈએ છીએ મેળામાં. જઈને ભાઈ વરસાદ નો આવે ને તો સારું છે. જો વરસાદ આવ્યો ને તો આ એટલે તૈયાર થઈ છે બધું પાણીમાં ફરી જાવ, પાણી ફરી જવાનું બધા ઉપર. તો જઈએ મેળામાં અને ત્યાંનો માહોલ હું તમને દેખાડો, કેવું પબ્લિક છે, કેવી બધા મજા કરે છે, એ બધું જોઈએ આપણે. રાઈડમાં બેસવાનું છે કે નહીં ત્યાં જઈને ખબર પડશે, કારણ કે વરસાદ આવી જશે ને તો મજા નહીં આવે કાંઈ. એટલે જોઈ ત્યાં જઈને જોઈ મજા આવે છે કે નહીં, રાઈડમાં બેસવાની પબ્લિક કેવું છે એ બધું જોઈએ. હાલો પાર કરી કરીને જઈએ છે હવે.
આ લંગડાને હું લાવ્યો? આ લંગડાને
એ કાકા છે મારા. હા ભાઈ વિડીયો જોવે છે, આપણા ફેન લાગે છે. મજામાં ને?
એક વાર તમે બોલી જાઓ આપડા તમારો ડાયલોગ.
બોહેમિયા.
મેં વળી ગયા છે.
જા ભાઈ આ બધા આપણા વિડીયો જોવે છે. રેડી?
તો હવે અમે ધીમે ધીમે આગળ જઈએ છીએ ગોદા મારતા મારતા.
હા, સ્કેરીમાં જાઉં, સ્કેરી આવું છું.
ત્યાં ભૂત છે, ભૂત.
ત્યાં મને બહુ
ગાંડ ફાટે છે. આમાં જવાનું છે અમારે. જવું છે ને? ઉપર ઉપર. હા હા હા, મને પેલા ભાવે છે. આ બધા હારે છે, મજા કરવાની છે હવે. હા હા, આવી આવી ગયા.
એક નંબર આવે તો હે ઓલો ફોન કરે છે કે વિડીયો એક નંબર આવો છે.
કોનો ફોન છે? કોણ? એટલે હજી ચાલુ તો થવા દો યાર. ભગાવો ભગાવો હોડી ભગાવો, નકર ડૂબી જશે.
હાલો ભાઈ, હવે હોડી બંધ કરી દીધી ભાઈ, ડૂબી જાત નગર. માર ભાઈ ઠેકડા મારો, ઠેકડા મારો. હા માનો જોત. હાલો રેડી, ઝૂમ કરી લો ફૂલ. તો ગાઈસ બાર વાગી ગયા છે અને કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો છે અને મેળામાં હતા પણ વરસાદ ધીમે ધીમે પાછો ચાલુ થઈ ગયો છે. તો પલળી પેલા મેં ઘરે જવાની તૈયારી શરૂ કરી દીધી છે અને અમે આવી ગયા છીએ સ્ટોલે મફતની આઈસ્ક્રીમ ખાવા.
મફતની આઈસ્ક્રીમ ખાવા.
તો મફતની આઈસ્ક્રીમ મળી જાય પછી જવું છે ઘરે.
સ્પોન્સર છે ને સામે છે, એ મફતની આઈસ્ક્રીમ આપશે અમને, જોઈ લો એના મને.
બ્લેક શર્ટ પહેરીને બેઠા છે ને એ સ્પોન્સર છે તો
પણ અમે પૈસા દેવું પણ એ પૈસા લે નહીં, પણ એટલે અમે બીજેથી આઈસ્ક્રીમ ખાવા હવે અંદરથી જ્યાં પૈસા લે.
નહીં. હા હે નહીં લે. તો હવે આઈસ્ક્રીમ ખાઈને અમે જઈએ સીધા ઘરે અને આપણો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
એ ભાઈ બે આલમંડ ફ્લટર આપી દે તો, આલમંડ ફ્લટર
જો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો સસ્તી છે, એને કઈ પાંચસો ને
હાલો મળીએ હવે નવા વ્લોગમાં. Bye bye.
લોગમાં આવે.
પરિવાર.
ડોડા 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 ડોડા.